તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે રેવન્યુ તલાટીની જે સિરીઝ ચાલુ કરી છે તેમાં આજના વિડીયોમાં આપણે છે જે અગિયારમી સદીમાં ગુજરાત અને ભારતમાં જે પણ ધાર્મિક અને સામાજિક જે સુધારા અને આંદોલન થયા છે તેના વિશેના જે ટોપિક છે રેવન્યુ તલાટીમાં છે આપેલો છે. આ વિડીયોમાં છે આપણે તેના વિશેના અગત્યના જે સમાજ સુધારકો છે તેમના દ્વારા છે વિવિધ સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી છે તે તમામ માહિતી આ વિડીયોમાં જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવે તો વીડિયો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને હાઇપનું ઓપ્શન તમને દેખાય તો હાઇપ પણ કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો અહીં તમે જોઈ શકો છો કે પાંચમો ટોપિક છે રેવન્યુ તલાટીના સિલેબસમાં આપેલો છે કે ઓગણીસમી સદીમાં ભારત અને ગુજરાતમાં જે ધાર્મિક અને સામાજિક સુધારા અને આંદોલન થયા છે તો તેના વિશેનો છે. તો આપણે તેના વિશેના અગત્યના પ્રશ્નની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે રાજા રામમોહન રાયે સમાજ સુધારણા માટે છે કઈ સંસ્થા છે તેની સ્થાપના કરી હતી? તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો આ પ્રશ્નનો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે, બ્રહ્મો સમાજની જે છે સ્થાપના રાજા રામમોહન રાય દ્વારા છે સમાજ સુધારણાના કામ માટે કરી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તેના વિશે તો મિત્રો વીસ ઓગસ્ટ અઢારસો અઠ્યાવીસ કલકત્તામાં બ્રહ્મો સમાજની જે સ્થાપના છે રાજા રામમોહન રાય દ્વારા કરવામાં આવી હતી. હવે મિત્રો આપણે રાજા રામમોહન રાય વિશે પણ વાત કરીએ તો રાજા રામમોહન રાયનો જન્મ તે છે બાવીસ મે સત્તરસો ચુમ્મોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના જે છે રામનગર ગામમાં થયો હતો, રમાકાંતને ત્યાં, અને બ્રાહ્મણ કુટુંબમાં છે તેઓનો જન્મ થયો હતો. તેઓ પ્રારંભિક શિક્ષણ મિત્રો છે પટણા અને વારાણસીમાંથી તેમણે છે પ્રારંભિક તેનું જે શિક્ષણ લીધું હતું. મિત્રો તેણે છે સતી પ્રથાના વિરોધ છે તેનો ઝુંબેશને પરિણામે છે જે વિલિયમ બેન્ટિંગ હતા ત્યારે તેમણે છે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં છે તે લાગુ કર્યો હતો. તો મિત્રો ખાસ યાદ રાખજો કે સતી પ્રથાના વિરોધમાં રાજા રામમોહન રાયે વિરોધ કર્યો હતો, તેના પરિણામે વિલિયમ બેન્ટિંગે છે સતી પ્રથા પ્રતિબંધ કાયદો છે ઈસવીસન અઢારસો ઓગણત્રીસમાં જે છે કાયદો કર્યો હતો. આ ઉપરાંત તેમણે છે બંગાળીમાં બંગાળી ભાષામાં સવાદ કૌમુદી અને ફારસી ભાષામાં મિરાત ઉલ અખબાર નામના જે સમાચાર પત્રો છે તે રાજા રામમોહન રાય દ્વારા છે શરૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ મિત્રો પ્રશ્ન છે કે રાજા રામમોહન રાયને કોણે રાજાની પદવી આપી હતી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, બહાદુર શાહે છે તેમને રાજાની પદવી આપી હતી. હવે મિત્રો તેના વિશે વધારે માહિતી જોઈએ તો પોતાના વિચારો ફેલાવવા માટે મિત્રો છે જે રાજા રામમોહન રાયે આત્મીય સભાની સ્થાપના અઢારસો પંદરમાં કરી હતી. પાછળથી તે બ્રહ્મ સમાજ છે તે બની હતી. બ્રહ્મસભા બ્રહ્મસભાના સભ્યો જુદા જુદા દેવીઓમાં માનવાને બદલે માત્ર એક જ ઈશ્વરના અસ્તિત્વને સ્વીકારતા હતા અને દિલ્હીના જે મુગલ બાદશાહ હતા બહાદુર શાહ, તેમણે છે રાજાની પદવી છે તે રાજા રામમોહન રાયને આપી હતી. ઉપરાંત દિલ્હીના જે બાદશાહ છે તેને પોતાની જાગીરી હકનો જે કેસ બાબતે છે રાજા રામમોહન રાયને છે ઇંગ્લેન્ડ મોકલ્યા હતા. ત્યાં ઈસવીસન અઢારસો તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે છે રાજા રામમોહન રાયનું અવસાન થયું હતું. આ ઉપરાંત કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના મિત્રો છે રાજા રામ રાજા રામમોહન રાય દ્વારા છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ હવે તો આગળ પ્રશ્ન છે કે આર્ય સમાજ છે તેની સ્થાપના કોણે કરી હતી? તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, દયાનંદ સરસ્વતી દ્વારા છે આર્ય સમાજની સ્થાપના કરવામાં આવી હતી. હવે તેના વિશે માહિતી મેળવીએ તો સ્વામી દયાનંદ સરસ્વતી તેના વિશે વાત કરી લઈએ તો તેનું મૂળ નામ મૂળ શંકર હતું અને જન્મ જીવાપર ટંકારા મોરબી ખાતે બાર બે અઢારસો ચોવીસમાં તેઓનો જન્મ થયો હતો. ગુરુનું નામ તેનું હતું વિરજાનંદ હતું અને સ્વામી દયાનંદ સરસ્વતી જે નામ છે તે પૂર્ણાનંદ સ્વામીએ આપ્યું હતું. આર્ય સમાજની સ્થાપના તેમણે મિત્રો અઢારસો પિચોતેરમાં મુંબઈ ખાતે કરી હતી અને આર્ય સમાજ સાથે લાલા હંસ હંસરાજ, લાલા લજપતરાય અને પંડિત ગુરુદત્ત, સ્વામી શ્રદ્ધા શ્રદ્ધાનંદ વગેરે છે આ જે છે આર્ય સમાજ સાથે જોડાણા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો તેમણે છે જે ગ્રંથ લખ્યો હતો તે હતો સત્યાર્થ પ્રકાશ, જે હિન્દી ભાષામાં છે. ઉપરાંત તેમણે જે સૂત્ર આપ્યું હતું કે વેદો તરફ પાછા વળો, તે જે છે સ્વામી જે છે તે સ્વામી જે છે દયાનંદ સરસ્વતી છે તેમણે આપ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઈસવીસન અઢારસો છેતાલીસમાં ગૃહ ત્યાગ કરી તેણે સમાજ સુધારણા ક્ષેત્રે છે તેઓ કાર્ય કર્યા હતા અને તેઓનું અવસાન છે ઈસવીસન અઢારસો ને ત્યાસીમાં તેઓનું અવસાન થયું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો કઈ સંસ્થાની સ્થાપના કુંદ કુંદકુરી વીરશૈલિંગ દ્વારા છે વીરશૈલિંગ દ્વારા કરવામાં આવી.
ત્યારબાદ કઈ સંસ્થાની સ્થાપના કુંદકુરી વીરેશલિંગમ દ્વારા છે તે કરવામાં આવી હતી? તો ઓપ્શન આપેલા છે, ઓપ્શન જોઈએ આપણે. તો ઓપ્શન આપેલા છે તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો આમાં મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન બી આવશે. હિતકારિણી સભા છે તેની સ્થાપના છે કુંદકુરી વીરેશલિંગમ દ્વારા છે કરવામાં આવી હતી. હવે તો તેના વિશે વધારે માહિતી આપણે મેળવીએ તો વીરસલિંગમનો જન્મ છે મિત્રો તે છે ઈસવીસન અઢારસો અડતાલીસમાં આંધ્રપ્રદેશના રાજમુંદ્રી જિલ્લામાં તેઓનો જન્મ થયો હતો. તેઓ સમાજ સુધારણા માટે રાજમુંદ્રી સોશિયલ જે છે રિફોર્મ એસોસિએશનની તેમણે છે સ્થાપના કરી હતી. તેમણે બાળ લગ્નો છે, જ્ઞાતિવાદનો વિરોધ કર્યો હતો અને તેમણે વિધવા પુનર્વિવાહ અને સ્ત્રી શિક્ષણ ઉપર છે તે ભાર મૂક્યો હતો. આ ઉપરાંત તેમણે વિધવાઓના પુનર્વસન અને ભ્રષ્ટાચારના ઉન્મૂલન માટે જોરદાર ઝુંબેશો છે તેમણે ચલાવી હતી. તેમણે નિરાધાર લોકો, સ્ત્રીઓ અને બાળકો માટે વિદ્યાલયો, સહાયતા કેન્દ્રો ખોલી સમાજ સુધારણાનું તેમણે છે તે કામ કર્યું હતું. તો આ વીરેશલિંગમનું છે મિત્રો ખાસ યાદ રાખજો, તેમના દ્વારા જે આ સંસ્થા સ્થાપનાનું જે કરી હતી તે સંસ્થાનું ખાસ નામ યાદ રાખજો, હિતકારિણી સભા તેમના દ્વારા છે તે આની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે, એક જ જ્ઞાતિ, એક જ ધર્મ અને એક જ ઈશ્વરમાં માને આ ઉપદેશ છે તે કોણે આપ્યો હતો? તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન ડી આવશે, નારાયણ ગુરુ દ્વારા છે આ ઉપદેશ આપવામાં આવ્યો હતો. હવે તેના વિશે વાત કરીએ તો નારાયણ ગુરુનો જન્મ મિત્રો કેરળના એમ્પર ગામમાં ઈસવીસન અઢારસો છપ્પનમાં તેઓનો જન્મ થયો હતો. અને નારાયણ ગુરુએ મિત્રો લોકોને એક જ જ્ઞાતિ, એક જ ધર્મ અને એક જ ઈશ્વરમાં માનવા માટેનો ઉપદેશ આપ્યો હતો કે એક જ ધર્મ, એક જ જ્ઞાતિ અને એક જ ઈશ્વર. આ ઉપરાંત તેમણે લોકોને ઉચ્ચ નીચના જે ભેદભાવ છે અને જ્ઞાતિભેદ છે વગેરે નાબૂદ કરવાનો અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત એ અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત તેઓને નિરક્ષરતાને વહેમો અને અનિષ્ટોનું મૂળ જે છે મૂળ માનતા હતા. નિરક્ષરતા એટલે કે તમે ભણેલા ના હો તેના કારણે તમને છે વહેમો અને અનિષ્ટો જે છે હોય છે, એટલે નિરક્ષરતાને તેઓ વહેમો અને અનિષ્ટોનું મૂળ માનતા હતા. તેમણે અસ્પૃશ્યતાને જે છે ભણતા કર્યા હતા. ઉપરાંત તેમણે નારાયણ ધર્મ પરિ પરિપાલન યોગમ નામની જે સંસ્થા સંસ્થા છે તેની સ્થાપના ઓગણીસો ને ત્રણમાં કરી હતી. આ ઉપરાંત રવિન્દ્રનાથ ટાગોર છે તેમણે નારાયણ ગુરુને પોતાના યુગના મહાન સંત અને સુધારક તરીકે તેઓએ ગણાવ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ પ્રશ્ન છે કે વેદાંત સમાજની સ્થાપના ન્યુયોર્કમાં છે કોણે કરી હતી? તો આમાં ઓપ્શન તમને આપેલા છે, તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે, સ્વામી વિવેકાનંદે મિત્રો છે આ વેદાંત સમાજની સ્થાપના ન્યુયોર્કમાં કરી હતી. ત્યારબાદ તેના વિશે આપણે વધારે માહિતી મેળવીએ તો મિત્રો, કોલકાતા યુનિવર્સિટીના યુવાન ગ્રેજ્યુએટ નરેન્દ્રનાથ દત્ત, જે પાછળથી છે સ્વામી વિવેકાનંદ નામના વિવેકાનંદના નામથી પ્રસિદ્ધ થયા હતા. મિત્રો, ખાસ યાદ રાખજો કે સ્વામી વિવેકાનંદનું નામ જે છે નરેન્દ્રનાથ છે તેનું જે છે મૂળ નામ હતું. પાછળથી તેમને સ્વામી વિવેકાનંદથી તે ઓળખાયા હતા. સ્વામી વિવેકાનંદનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠમાં કોલકાતાના વિશ્વનાથ દત્તને ત્યાં તેઓનો જન્મ થયો હતો અને ભુવનેશ્વરી તેની દેવી, એટલે કે ભુવનેશ્વરી તેની માતા છે, તેના કુખે તેનો જન્મ થયો હતો. તેમણે અઢારસો એંસીમાં રામકૃષ્ણ સાથે તેમની પ્રથમ મુલાકાત થઈ હતી અને સ્વામી વિવેકાનંદે છે અઢારસો ને એકાણુંમાં કોઈના પણ સાથ લીધા વિના, કહ્યા વિના ભારતની યાત્રા કરી હતી. આ યાત્રામાં તેમણે ભારતની ગરીબી, ભૂખમરો, દયનીય દશાઓ પ્રત્યે અનુભવ કર્યો થયો હતો અને અઢારસો ત્રાણુંમાં શિકોગોમાં જે ભરાયેલી સર્વધર્મ સંમેલનમાં સ્વામી વિવેકાનંદે ભાગ લીધો હતો અને વિશ્વ પરિષદના સભ્યોને ભાઈઓ બહેનો, બ્રધર્સ એન્ડ સિસ્ટર શબ્દ દ્વારા સંબોધન કરી સૌને મંત્રમુગ્ધ છે તેમણે કર્યા હતા. તો ખાસ યાદ રાખજો, અઢારસો ત્રાણુંમાં જે શિકોગોમાં જે સર્વધર્મ સભા સંમેલન ભરાણી હતી તેમાં મિત્રો છે સ્વામી વિવેકાનંદે સૌને ભાઈઓ બહેનો અથવા તો બ્રધર્સ અને સિસ્ટર કરીને સંબોધ્યા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો સ્વામી વિવેકાનંદે મિત્રો છે રામકૃષ્ણ પરમહંસની ઉદાર ધર્મ ભાવના તેમજ સેવા ભાવના પ્રચાર માટે છે રામકૃષ્ણ મિશન નામની જે સંસ્થા છે તેની સ્થાપના પણ કરી હતી. તેમના મત મુજબ માનવ સેવા એ જ પ્રભુ સેવા છે તેવું તેમના દ્વારા રહેલું હતું. તેઓને યુવાનોને તેઓ કહેતા હતા સ્વામી વિવેકાનંદ કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ઉપરાંત રવિન્દ્રનાથ ટાગોરે છે તેમને હિન્દના સર્જન પ્રતિભા કીધી છે. ઉપરાંત સુભાષચંદ્ર બોઝની વાત કરીએ તો તેમણે તેમના બુદ્ધ બુદ્ધનું હૃદય શંકરાચાર્યની બુદ્ધિ હતી તથા આધુનિક ભારતના નિર્માતા તેમને કહ્યા હતા. ગાંધીજીએ મિત્રો સ્વામી વિવેકાનંદ વિશે કહ્યું હતું કે સ્વામી વિવેકાનંદ માટે કોઈ પરિચયની જરૂર નથી, તેમના નામથી જ પ્રેરણા છે. ઉપરાંત અમેરિકાના પ્રવાસ બાદ સ્વામી વિવેકાનંદે છે તે તોફાની હિન્દુ નામના નામથી તેઓ જે છે પ્રસિદ્ધ થયા હતા. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે કે થિયોસોફી સોસાયટીની સ્થાપના નીચે આપેલા પૈકી કોના દ્વારા કરવામાં આવી હતી? તો ઓપ્શન આપેલા છે તમને, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે, માત્ર એક અને બે, એટલે કે મેડમ બ્લેકવેટ્સ્કી અને કર્નલ એચ એસ આલ્કોટ તેમના દ્વારા છે થિયોસોફી સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી. હવે તેના વિશે વધારે માહિતી આપણે મેળવીએ તો મિત્રો, આ જે સંસ્થા જે સ્થાપવામાં આવી હતી ફિલોસોફી સોસાયટી, તેના મુખ્ય છે તે ત્રણ ઉદ્દેશ્યો રહેલા હતા. આ ત્રણ ઉદ્દેશ્યો છે કે વિશ્વ બંધુત્વની ભાવનાઓમાં વિશ્વાસ, પ્રાચીન ધર્મો, દર્શનો અને વિજ્ઞાનોના તુલનાત્મક અભ્યાસનું ઉત્તેજન અને પ્રકૃતિના જે નિયમો, સંશોધનો અને મનુષ્યમાં રહેલી દૈવી શક્તિઓનો વિકાસ કરવો. તો મિત્રો, આ ત્રણ મુખ્ય ઉદ્દેશો આ સંસ્થાના હતા. ફિલોસોફી શબ્દનો અર્થ મિત્રો મૂળ ગ્રીક ભાષામાંથી આવેલો છે અને ગ્રીક ભાષામાં થિયો એટલે કે ઈશ્વર અને સોફિયા એટલે જ્ઞાન જેવો તેનો અર્થ થાય છે. મિત્રો, કર્નલ આલ્કોટ અને મેડમ બ્લેવટ્સ્કી ભારતમાં આવી મદ્રાસ પાસે છે અડિયાર મુકામે ફિલોસોફી સોસાયટીની છે તેમના દ્વારા સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ વાત કરીએ તો નીચે આપેલા પુસ્તકો કોના દ્વારા લખાયેલા છે? તો અહીં પુસ્તકોના નામ આપેલા છે અને તેમાં કોના દ્વારા લખવામાં આવ્યા છે તો ઓપ્શન આપેલા છે. તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન બી આવશે, જ્યોતિબા ફૂલે દ્વારા છે. આ ત્રણે ત્રણ પુસ્તકો છે તેમના દ્વારા લખવામાં આવ્યા હતા. તો તેના વિશે માહિતી મેળવીએ તો જ્યોતિબા ફૂલેનો જન્મ અગિયાર એપ્રિલ અઢારસો સત્યાવીસના રોજ મહારાષ્ટ્રના સતારા ખાતે તેઓનો જન્મ થયો હતો. તેમણે મહારાષ્ટ્રમાં જે દલિતો અને સ્ત્રીઓના ઉદ્ધારક તરીકે તેઓએ છે કાર્ય કર્યા હતા. તેમણે છે સત્યશોધક નામની જે છે સમાજ, સત્યશોધક સમાજની સ્થાપના કરી અને વિધવા પુનર્લગ્ન, અસ્પૃશ્યતા નિવારણ અને કન્યા કેળવણી ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો હતો. ત્યારબાદ જ્યોતિબા ફૂલે મિત્રો છે ઈસવીસન અઢારસો સત્તાવનમાં પુણેમાં કન્યા શાળાની છે તેમના દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. તેમણે બ્રાહ્મણો અને કસબ, ગુલામગીરી, ખેડૂતોના આંસુ અને સાર્વજનિક સત્યધર્મ જેવા પુસ્તકો છે તેમણે લખ્યા હતા. આ ઉપરાંત ઈસવીસન અઢારસો સત્તાવનમાં મહારાષ્ટ્રના જે નાગરિકો છે તેને મહાત્માનું બિરુદ છે આપ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે અને મહિષણ કર્વે છે ભારતીય સમાજમાં સમાનતા લાવવા માટે જ્યોતિબા ફૂલેના સિદ્ધાંત આચરવાનું તેમણે કહ્યું હતું. તો ખાસ યાદ રાખજો કે જ્યોતિબા ફૂલે છે તે સત્ય શોધક સમાજની સ્થાપના કરી હતી અને છે તેમણે છે મિત્રો મહારાષ્ટ્રના લોકોએ છે અઢારસો સત્યાસીમાં તેમને મહાત્માનું બિરુદ પણ આપ્યું હતું. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે નીચે આપેલા જોડકાઓ જોડવાના છે. એક બાજુ સંસ્થા છે અને બીજી બાજુ તેના સ્થાપક છે. તો ઓપ્શન આપેલા છે, તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન ઓપ્શન આવશે ડી આવશે, એ સાથે ત્રણ આવશે. એટલે કે સત્યશોધક આપણે હમણાં જોયું જ્યોતિબા ફૂલે દ્વારા છે તેની સ્થાપના કરવામાં આવી હતી. બી ફોર તો બીમાં આવશે દેવેન્દ્રનાથ ટાગોરે છે તત્વબોધિની પત્રિકા છે તેમના દ્વારા જે પ્રકાશિત કરવામાં આવી હતી. સી ટુ છે તો કાંગડી ગુરુકુળ છે તો સ્વામી સત્યાનંદ દ્વારા છે તેની સ્થાપક છે. અને ચોથું છે વહાબી આંદોલન તો સૈયદ અહમદ ખાન દ્વારા છે આ વહાબી આંદોલન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો ભારતીય સ્વતંત્રતાના આંદોલન સાથે સંકળાયેલ સંસ્થા અને તેના સ્થાપકો છે, તો નીચેનામાંથી પૈકી કી જોડકા યોગ્ય જણાવવાના છે આપણે. તો આમાં જવાબ આવશે મિત્રો વન સી, એટલે કે આત્મીય સભા રાજા રામમોહન રાય દ્વારા સ્થાપવામાં આવી હતી. ત્યારબાદ બીજું છે તો ડી છે તો બાલિકા વિદ્યાલય છે જ્યોતિબા ફૂલે દ્વારા. અને ત્રીજું છે ઈસ્ટ ઇન્ડિયા એસોસિએશન છે તો તે દાદાભાઈ નવરોજી દ્વારા સ્થપાઈ હતી. અને વેદ સમાજ છે તો તે આવશે આચાર્ય કેશવચંદ્ર સેન દ્વારા. તો આ પ્રમાણે છે ઓપ્શન સી છે તે સાચો જવાબ રહેલો છે.